એ હાથે તે લાકડીને માથે તે પાઘડી પગડિયા બકરા રે રે. સાગરની ભગતી હરે હરે ધીરે માટે પગડિયા બકરા રે રે. કાનુડાની ભગતી હરે હરે ધીરે માટે પગડિયા બકરા રે રે. એ બોલો શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. રાતે સીતારામ દિવસે કામ તારે ભજતો સીતારામ. હે બાલક કરતો કરના કામ મુખથી ભજતો સીતારામ. હે નંદ ભજો નંદ ભજો જય કનૈયા લાલ કી. હાથ ઘોડા પાલકી જય કનૈયા લાલ કે. હે નંદ ભજો નંદ ભજો જય કનૈયા લાલ કે. હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કે. અરે આ પાકડિયા બકરા સારીને હું પણ થાક્યો છું અને મારા પાકડિયા બકરા પણ થાક્યા છે. તો લાલ સામે વડલો દેખાય છે, ત્યાંથી ઘડીક આરામ કરી લઉં અને મારા હરિનું નામ લઈ બપોરના લાવેલા ભાતનું ભોજન કરી લઉં. ધજા ધજા દેખી જાણી સાંભળે હન દેવળ દેવળ દેખ જાય. હે પણ દર્શન દર્શન કરતા રામા પીરના, હે મારા પંડના પ્રાયશ્ચિત થાય.
ગોવાળ, અરે ઓ ગોવાળ,
અરે મને અહીંયા ઘોર જંગલમાં કોણે અવાજ આપ્યો? લાવ જાવ તો ખરા કોણ છે? અરે આ તો કોઈ સાધુ મહારાજ લાગે છે. અરે આવો સાધુ મહારાજ, આવો.
અરે ગોવાળ, તું કોણ છે અને તારું નામ શું છે ગોવાળ?
અરે સાધુ મહારાજ, હું નાનો હતો ત્યારે તો મને હરિ હરિયો કહેતા, અટાણે મને હરજી ભાટી કહે છે સાધુ મહારાજ.
અરે ગોવાળ, જો તારી પાસે બટકું રોટલો હાલ તો મને બહુ ભૂખ લાગી છે ગોવાળ.
અરે સાધુ મહારાજ, આવા વેરાણા મકડાની મારે બટકો રોટલો ક્યાંથી લાવું? સવારે ખોલેલી માલીમાં ટાઢો ટુકડો લાવ્યો તો એ પણ હમણાં જ મારા હરિનું નામ લઈ અને જમી ગયો છું સાધુ મહારાજ.
અરે ગોવાળ, તો મને થોડું પાણી પીવડાય, મને બહુ તરસ લાગી છે.
અરે સાધુ મહારાજ, આ તો રેતીના રણ કહેવાય, અહીંયા ક્યાંય પાણી ના મળે. સવારે દેગડીની માલીમાં થોડું પાણી લાવે તો એ પણ હમણાં જ પી ગયો સાધુ મહારાજ. હવે મારી પાસે પાણી પણ નથી.
અરે ભાતી હરજી, તો તારા બકરા ધોઈને મને દૂધ પીવડાય.
અરે આ કોઈ સાધુ મહારાજ હઠીલા લાગે છે. અરે સાધુ મહારાજ, તમે શા માટે આવી હટ પકડી છે? આ તો મારા બધા જ બકરા પાકડિયા છે, આ પાકડિયાને દૂધ ના હોય સાધુ મહારાજ.
અરે ભાતી હરજી, એકવાર દૂધ તો જો.
અરે અરે સાધુ મહારાજ, આ પાકડિયા બકરા સારી સારી મારી આટલી જિંદગી વહી ગઈ, મેં ક્યારે દૂધનું ટીપું નથી ભાળ્યું. મને ખબર છે કે મારી પાસે બધા પાકડિયા બકરા છે.
અરે ભાતી હરજી, આ સાધુના ભેખમાંથી વિશ્વાસ રાખ, આ તારા પાકણિયા બકરા જરૂર દૂધ આપશે હરજી.
હો, કહેવાતમાં કવિએ સત્ય જ કહ્યું છે કે એક બાળ હટ, એક સ્ત્રી હટ, ઈહાને એક સાધુ હટ, જે હટ ચાલે તો છોડે નહીં. અરે સાધુ મહારાજ, યાદ તમે કહો છો તો તમારા વેણનો વિશ્વાસ રાખીને જરૂર તપાસ કરીશ. હે પાકડિયા દોવા હાલો હરજી રે ભાટી, પાકડિયા દોવા હાલો રે, હે દુધડા દોવા હાલો હરજી રે ભાટી, દુધડા દોવા હાલો રે, હાલો હાલો. હે સાઈડ ગામ સાઈડ ગામ જોવે હરજી રે ભાટી, પાકડિયા બકરા દોવે રે. અરે લો સાધુ મહારાજ, આ દૂધ.
હા હરજી ભાઈ, લે હરજી ભાતી, હવે તું પણ થોડું દૂધ પી.
નહીં નહીં સાધુ મહારાજ, તમે પીવો.
લે હરજી ભાતી, મેં ધરાઈને દૂધ પીધું છે, હવે તું પણ થોડું દૂધ પી.
અરે સાધુ મહારાજ, હજી પણ એક ઘૂંટ ના પીવો તો હરજી ભાટીની સોગંદ છે.
લો હરજી ભાટી, હવે તમે પણ થોડું દૂધ પી લો.
અરે આ પાકડિયા બકરા સારી સારી મારી આટલી જિંદગી વહી ગઈ, મેં ક્યારે દૂધનું ટીપું નથી ભાળ્યું. તો લાવો એક ઘૂંટો આજ હું પણ પીવું.
ચાલો ભક્ત, હવે રામે રામ.
અરે સાધુ મહારાજ, આમ રામે રામ કહીને ન જવાય. આજ મારા પાકડિયા બકરાએ દૂધ આપ્યું છે તો તમે કોઈ પુરુષ નહીં, મને તો મહાપુરુષ લાગે છો. મને કંઈક તમારી સાચી ઓળખાણ તો તમે આપતા જાઓ. તમે ક્યાંથી આવો છો, ક્યાં જઈ રહ્યા છો, તમારું નામ શું છે?
અરે હરજી ભાટી, હું તો એક જંગલનો જોગી છું.
નહીં નહીં સાધુ મહારાજ, આજ મારા પાકડિયા બકરાનું દૂધ પીધું છે, શા માટે ખોટું બોલો છો?
અરે હરજી ભાટી, જો તારે મારા સાચા સ્વરૂપના દર્શન કરવા હોય તો ઘડીક વાર અરુ ફરી જાઓ હરજી ભાટી.
ભલે સાધુ મહારાજ ભલે. અરે આ અજાણ્યો સાધુડો મને કોક ઘડીકને માટે અરુ ફળવાનું કહીને ગયો છે, કોણ જાણે કોણ હશે. અરે જે હોય તે મારે શું લેવા દેવા, ચાલ ત્યાં લગી મારા પ્રભુના બે નામ. મારા સલીલોલા ગામમાં અને કોક દી ભૂલો પડી દે તું ભગવાન, હે તને એવા દેસુય મહેમાન, હે તારું સ્વર્ગ રે ભૂલાવીશું સામળા. હે મારા ચામડાની શિવડાવું રામા તારી મોજડી, હો મારા ચામડાની શિવડાવું રામા તારી મોજડી. તોય તારું ઋણ ના ચૂકવાય રે રણુજાના રામા, મારા ચામડાની શિવડાવું રામા તારી મોજડી, ઓ મારા ચામડાની શિવડાવું રામા તારી મોજડી. આખી દુનિયા અમીર ને હું એક દુબળો, ઓ આખી દુનિયા અમીર ને હું એક દુબળો. તારા દુબળાને તું રાખજે રે સંભાળ રે રણુજાના રામા, મારા ચામડાની શિવડાવું રામા તારી મોજડી, હો મારા ચામડાની શિવડાવું રામા તારી મોજડી.
અરે ભક્તરાજ, મારા અસલી સ્વરૂપના દર્શન કરી લે.
અરે આ તો મારો દ્વારિકાનો નામ. અરે પ્રભુ, મારાથી કોઈ ભૂલ થઈ તો મને માફ કરજો પ્રભુ, હું તમને ઓળખી ના શક્યો.
અરે ભક્તરાજ, ભક્તને માટે ભૂલ હંમેશા માટે માફ જ હોય છે.
અરે પ્રભુ, આપ અચાનક ક્યાંથી આવો છો અને ક્યાંથી રહ્યો છો જણાવશો પ્રભુ મને?
અરે ભક્તરાજ, દ્વારકાથી આવ્યો છું. પોકરણગઢના રાજા અજમલના વાંચ્યા મેળા ભાંગવા જઉં છું ભગતરાજ.
ઓહ, તો પ્રભુ મારી ઝૂંપડી આવો મારા રામ, મારી ઝૂંપડી અહીંયા નજીકમાં જ છે. તમારા પાવન પગલા મારી ઝૂંપડી માંડો પ્રભુ.
અરે ભક્તરાજ, તારી ઝૂંપડી ખૂબ દિવસ આવી, અત્યારે મારે પોકરણગઢની અંદર વાટો જોવાય છે ભગતરાજ.
અરે પ્રભુ, કયો એવો ગાડો ભગત હશે કે જેના સામે દ્વારિકાનો નાથ ઊભો હોય, જેની સામે અખિલ બ્રહ્માંડનો માલિક ઊભો હોય અને આવો લાવો જવા દે? નહીં નહીં પ્રભુ, આવો તો આજે નહીં આજે આવો પ્રભુ, આજે નહીં આજે આવો. તમે આવો તો આજ ને આજ હો રામ મારી ઝૂંપડીએ, મારી ઝૂંપડીએ પ્રભુ, મારી ઝૂંપડીએ આવો તો આજ ને આજ હો રામ મારી ઝૂંપડીએ, મારી ઝૂંપડીએ નથી રામ રામ ઝૂંપડા હો રામ મારી ઝૂંપડીએ, મારી ઝૂંપડીએ નથી બોલનિયા લાડો, મારી ઝૂંપડીએ નથી માખણ ને મિસરી, સાદા તે ટુકડા હોય હો રામ મારી ઝૂંપડીએ, મારી ઝૂંપડીએ નથી બોલના ઢોલિયા, તૂટ મૂટ ખાટલી હો રામ મારી ઝૂંપડીએ. આવો મારો દ્વારિકાનાથ, મારી ઝૂંપડીની અંદર આવો, તમારા ભાવના પગલે માંડો પ્રભુ.
અરે ભક્તરાજ, તમારી ઝૂંપડી સુની સુની કેમ દેખાય છે?
અરે પ્રભુ, આવો મારો દ્વારિકાનો નાથ હોય મારી ઝૂંપડીએ. અખિલ બ્રહ્માંડનો માલિક હોય અને હું ગરીબ પરિવારનો દીકરો હરજી ભાટી હોય તો તમને મારી ઝૂંપડી સુની લાગે? કેમ સુની લાગે પ્રભુ, કેમ સુની લાગે?
અરે ભક્તરાજ, તમારા છોકરા ચડિયા ક્યાં છે?
અરે પ્રભુ, આપ તો જાણો છો, આપ તો અંતર જ્ઞાની છો, છતાં મને કેમ પૂછો પ્રભુ, મને કેમ પૂછો?
અરે ભક્તરાજ, આ ઘોર કળિયુગની અંદર કુંવારા ના રહેવાય. અહીંયા સુધી આવ્યો છું તો મારા ભગતને હું પરણાવતો જઉં.
નહીં નહીં પ્રભુ, મને કુંવારો રહેવા દો પ્રભુ, મને કુંવારો રહેવા દો.
નહીં ભગતરાજ, હું તમને પરણાવવા માંગુ છું. હે બાબા રામદેવ પરણાવે, એ તન પીરજી પરણાવે, તમે પરણો બાકી હોરજી, પરણો બાકી હોરજી.
મને રામ સા પરણાવે, મન ભાલા વાળો પરણાવે, મારે નથી પરણવું બાપજી, મારે નથી પરણવું. ઓ તું ગઈ આવે તો વીરજી કપડા રે માગે. ઓ હે તું ગઈ આવે તો વીરજી કપડા રે માગે, કપડા લાવું રામ સા પરણાવે, મન ભાલા વાળો પરણાવે, મારે નથી પરણવું બાપજી, મારે નથી પરણવું પીરજી.
કપડા માગો તો હરજી કપડા લઈ આવો. કપડા માગો તો હરજી કપડા લઈ આવો.
તને જાવડો પરણાવે, તમે પરણો પરણો.
મન ભલા વાળો પરણાવે, મારે નથી પરણવું, મારે નથી પરણવું.
તને ભલા વાળો પરણાવે, તમે પરણો પરણો.
મન ભલા વાળો પરણાવે, મારે નથી પરણવું, મારે નથી પરણવું.
ચુડલા માગો ચોરજી ચુડલા લઈ આલો. ચુડલા માગો ચોરજી ચુડલા લઈ આલો. રામદેવ પરણાવે તનને જાવાળો પરણાવે, તમે પરણો બાજી હરજી, પરણો બાજી હરજી.
હો સાસુ રે ગાળું તો મારી સગી રે બેનડી, સસરા ગાળું તો મારા સગા બનેવી. રામસા પરણાવે, મન ભાલા વાળો પરણાવે, મારે નથી પરણવું બાપજી, મારે નથી પરણવું પીરજી. હરિના ચરણે માથી હરજી રે બોલિયા, ઓ હરિના ચરણે માથી હરજી રે બોલિયા. અરે પ્રભુ, મારે નથી પ્રભુ, પ્રભુ મને સદાયની માટે તમારા ચરણોમાં આશી આપી દો પ્રભુ.
અરે ભક્તરાજ, તમારી ભક્તિથી હું પ્રસન્ન થયું છું. તમારે જે જોઈએ તે માગી લો.
અરે પ્રભુ, તમારે આપવું જોઈએ તો મારે ત્રણ ત્રણ વચન હશે પ્રભુ.
અરે ભક્તરાજ, તમે ત્રણ વચન માગી શકો છો.
અરે પ્રભુ, જ્યારે તમારી પહેલી આરતી ઉતરે એ આરતી આ હરજી ભાટીના હાથે ઉતરી જોઈએ પ્રભુ.
અરે ભક્તરાજ, જ્યારે મારો પોકરણ ઘટની અંદર અવતાર ધારણ કરશે ત્યારે પહેલી આરતી તમારા હાથે અવતરશે ભક્તરાજ.
અરે પ્રભુ, બીજું વચન માંગુ છું હવે. જ્યાં તમારો ફોટો પૂજાતો હોય ત્યાં મારો ફોટો હોવો જોઈએ, અને જ્યાં મારો ફોટો ના હોય તો તે ફોટો તમારો પૂજવા પણ લાયક ના હોવો જોઈએ.
અરે ભક્તરાજ, જ્યાં મારો ફોટો હશે ત્યાં તમારો ફોટો હશે, જ્યાં ફોટો તમારો નહીં હોય ત્યાં આવી ફોટો પૂજવા લાયક નહીં પણ હોય.
અરે પ્રભુ, હવે બીજું વચન માંગુ છું કે એક ગરીબ પરિવારનો દીકરો હરજી ભાટી, મારા મેલા ખેલા કપડા હોય અને હું કદાચ તમારા દ્વારની અંદર આવું અને મને કોઈ અંદર ના આવવા દે તો એના માટે કંઈક નિશાની આપો પ્રભુ, મને નિશાની.
અરે ભક્તરાજ, હું એક છત ધર્મનો દોરો બાંધું છું. જ્યાં સુધી આ દોરો હશે ત્યાં સુધી તમને જગતમાં કોઈ રોકી નહીં શકે.
અરે વાહ પ્રભુ વાહ, હું તો ધન્ય થઈ ગયો પ્રભુ, હું તો ધન્ય થઈ ગયો.
અરે ભક્તરાજ, મને હવે જવાની રજા આપો. મારી પોકરણ ગઢની અંદર વાટો જોવાય છે ભગતરાજ.
અરે રાજી ખુશીથી સીધાવ મારા નાથ, રાજી ખુશીથી સીધાવ. અરે મને મારો રામ મળ્યો, મને મારો પ્રભુ મળ્યો. હવે મારે આ પાકડિયા બકરા શું કામના, હવે મારે આ લાકડી શું કામની? હવે તો બસ મારે મારા પ્રભુનું ભજન કરવું છે. હવે મારે આ છોડી દેવું છે. હે આજે પાકડિયા બકરા રે મારે છોડી રે દેવા, લેવા મારે હિંદવા પીરના. આજ પાકડિયા બકરા રે મારે છોડી રે દેવા, આજ હાથા તેરી લાકડી મારે છોડી રે દેવી, લેવું મારે દ્વારિકાધીશનો. આજ હાથા તેરી લાકડી મારે છોડી રે દેવી. બોલો રામા.